નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું મેલડી માનો મંત્ર લઈને આવ્યો છું. ઉગતા પોરની મેલડી માતા, ઉગતા પોરની મેલડી માતાનો મંત્ર. આ મંત્ર નવરાત્રિમાં સિદ્ધ કરવાનો છે. આ નવરાત્રિમાં સિદ્ધ થાય છે અને ઉગતા પોરની મેલડી માતાનો આ મંત્ર સિદ્ધિ મંત્ર, મનોકામના સિદ્ધિ મંત્ર. તમારી મનોકામના પૂરી થાય, તમારી ઘરની અંદર સુખ શાંતિ રહે, ઘરની અંદર બધું તમારે સુખ શાંતિ ઓર માતાજી તમારા પર હંમેશા માટેની દયા રહે, એની કૃપા રહે તમારા ઉપર, ઘરની અંદર સુખ શાંતિ, ધન, લક્ષ્મી, દૌલતથી. એના માટેનો આ મંત્ર છે. નવરાત્રિમાં સિદ્ધ થશે મિત્રો. તો મિત્રો, આ નવરાત્રિમાં સિદ્ધ કરવામાં સિદ્ધ કરવાનું મેલડી માતાનો આ મંત્ર છે મિત્રો. અને આ મંત્ર તમારે સિદ્ધ કરવા માટે તમારે નવરાત્રિમાં માતાજીની ઉપાસના કરવાની છે. માતાજીની ઉપાસના કરી અને માતાજીની પૂજા પાઠ, માતાજીને મેલડી માતાની છબી રાખી પૂજા પાઠ, નાહી ધોઈ અને માતાજીનો નવ દિવસનો તમારે ઉપવાસ કરવાનો છે. નવ દિવસનો ઉપવાસ કરીને માતાજીની તમારે માળા કરવાની છે, એટલે માળા કરવાની છે. અને આ માળા તમારે નવ દિવસ નવ દિવસ તમારે આ માળા કરવાની છે મિત્રો. તો મિત્રો, પહેલું તો તમને એ વિધિ બતાવું છું. આ વિધિ છે તે એક લાવી મેલડી માતાને એક લાવી અને મેલડી માને તેલમાં આડી વાટનો દીવો કરવો, આડી વાટનો દીવો કરવો અને આ આહુતિમાં લવિંગ પ્રમાણે નવ દિવસ નવ દિવસ લવિંગ આહુતિ આપવાની, લવિંગથી પ્રમાણે નવ દિવસ કરવો, ઉપવાસ કરવો, ઉપવાસ કરવો અને કાળા બકરાનું બકરાની કાંકરી ગોળ કાંકરી ગોળ ખવડાવી પછી શરૂઆત કરવી. અને આ નવરાત્રિમાં નવ દિવસ કરવું અને આ તમામ પ્રકારની મનોકામના માતાજી પૂરી કરે એના માટેનો મંત્ર છે. તમારે મિત્રો એક લવિંગ લેવાનું. પહેલા દિવસે તમારે મિત્રો એક લવિંગ લેવાનું અને માતાજીની છબી રાખી અને છબી રાખી અને માતાજીને તેલનો દીવો આડી આડી ડીવટનો કરવાનો. આડી ડીવટનો કરી અને લવિંગ તમારે નવ દિવસ ઉપવાસ કરવાના. નવ દિવસ ઉપવાસ કરી માતાજીને અને કાળા બકરાને તમારે સવારમાં કાયમી ગોળ ખવડાવવાનો, કાંકરી ગોળ ખવડાવવાનો. અને નવ દિવસ ઉપવાસ કરી માતાજી નવ દિવસ દીવો કરી અને આ મંત્રનો નવ દિવસ રોજ તમારે એકસો ને આઠ વખત જાપ કરવાનો. જે મંત્ર હું આપું છું એ મંત્ર તમારે એકસો ને આઠ વખત આ જાપ કરવાનો. એકસો આઠ વખત જાપ કરે અને તમારે આ માતાજીને ઉપાસના કરી અને જ્યારે છેલ્લે દિવસે છેલ્લે દિવસે તમારે લવિંગનું માતાજીને આહુતિ આપવાની છે. લવિંગની આહુતિ આપવાની છે અને લવિંગની આહુતિ આપી અને તમારે એકસો આઠ વખત હોમ કરવાનો છે. એકસો આઠ વખત મિત્રો આ હોમ કરવાનું છે. માતાજીના નવ દિવસ તમારે ઉપવાસ કરવાના છે. તો આ માતાજીનો જે તમારે નવ દિવસ ઉપવાસ કરશો અને મનોકામનાના સિદ્ધ મંત્ર છે આવી તમારે હું મંત્ર તમને આપું છું, પણ પહેલાં તમે આ વિધિ જાણી લો મિત્રો. પછી આ વિધિ પૂરેપૂરી જાણ્યા પછી તે આ મંત્રનો જાપ કરજો. નવ દિવસ માતાજીના ઉપવાસ કરવાના છે. નવ દિવસ તમારે માતાજીનો એકસો આઠ વખત જે મંત્ર આપો એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાના છે. અને લવિંગ લવિંગ લઈને છેલ્લા દિવસે તમારે એકસો ને આઠ વખત માતાજીને આહુતિ આપવાની છે. આહુતિ આપવાની છે અને માતાજીને આહુતિ આપી અને છેલ્લે દિવસે માતાજીને તમારે ભોગ પ્રસાદ, ભોગ પ્રસાદ એટલે માતાજીને હવાશેર ચોખાની માતાજી નિવેદ ધરવાનું છે. અને તમારે નવ દિવસ નવ દિવસ ઉપવાસ કરવાના. નવ દિવસ કાળા બકરાને તમારે કાંકરી ગોળ ખવડાવવાનો છે. મિત્રો, આવી રીતે તમારે આ વિધિ છે. અને હવે મંત્ર હું આપો, મંત્ર ધ્યાનથી સાંભળજો મિત્રો. મિત્રો, મેલડી માતાનો મંત્ર છે. આ મંત્ર નાનો છે પણ બહુ શક્તિશાળી છે. આ મંત્ર તમે ધ્યાનથી મિત્રો સાંભળજો. મૈયા મેલડી હાજર હોના, ચંડી ભંગી કા કામ કરના, લક્ષ્મી ખૂટી માયા તૂટી, બધી બરબાદી તું સંભાળના, ગોરખ ગોરક્ષીને કિયા મચ્છંદરને પાયા, તબ મેલડીને બતાયા. મિત્રો, મંત્ર આટલો જ છે. મંત્ર ફરીથી હું બોલું, ધ્યાનથી સાંભળજો. મૈયા મેલડી હાજર હોના, ચંડી ભંગી કા કામ કરના, લક્ષ્મી ખોટી માયા તૂટી, બધી બરબાદી તું સંભાળના, ગોરક્ષીને કિયા મચંદરને પાયા, તબ મેલડીને બતાયા. મંત્ર મિત્રો આટલો છે, પણ શક્તિશાળી મંત્ર છે, તો ધ્યાનથી ફરતી આ મંત્ર તમે સાંભળજો. હું ધ્યાનથી આ મંત્ર ધીમો બોલું છું, ધ્યાનથી સાંભળજો. મૈયા મેલડી હાજીર હોના, ચંડી ભંગી કા કામ કરના કરના, લક્ષ્મી ખોટી માયા તૂટી, બધી બરબાદી તું સંભાળના, ગોરક્ષીને કિયા મચ્છંદરને પાયા, તબ મેળીને બતાયા. મિત્રો, આ મંત્ર છે અને વિધિ તમને કી નવ દિવસ માતાજીની ઉપવાસ કરવાની. આ નવરાત્રિમાં મંત્ર સિદ્ધ થશે અને તમારે નવ દિવસ માતાજીને ઉપવાસ કરવાનો છે. નવ દિવસ ઉપવાસ કરી માતાજીને આડી ડીવીટ આડી ડીવીટને તેલનો દીવો કરવાનો છે. નવ દિવસ નવ દિવસ તેલનો દીવો અખંડ રાખવાનો છે અને માતાજીને તમારે ઉપવાસના એક ટાઈમ કરવાનો છે. અને લવિંગ લવિંગ માતાજીને ચડાવવાનું છે. લવિંગનો ભોગ ચડાવવાનો રોજ. અને લવિંગનો છેલ્લા દિવસે તમારે એકસો આઠ વખત તમારે હોમ કરીને આહુતિ આપવાની. અને રોજનો આ મંત્ર એકસો આઠ વખત તમારે જાપ કરવાનો રાત્રે રાત્રે અગિયાર ને અગિયાર વાગ્યા પછી. મિત્રો, નવ દિવસ આવી રીતે કરવાનું. નવમા દિવસે તો માતાજીનો આ મંત્ર સિદ્ધ થશે, તમારી મનોકામના પૂરી થશે. ઘરની અંદર સુખ શાંતિ, ધન, લક્ષ્મી, દૌલતથી માતાજી તમારા પર કૃપાઈ રહેશે. અને આ નવરાત્રિની અંદર તમે નવ દિવસ તમારે કરવાનો છે અને કાળા બકરાને તમારે કાંકરી ગોળ નવ દિવસ ખવડાવવાનો છે. તો મિત્રો, આ મંત્ર તમે ધ્યાનથી સાંભળ્યો છે, ધ્યાનથી આ માહિતી તમને સમજમાં આવી છે અને નવરાત્રિની અંદર સિદ્ધ થશે આ મંત્ર. અને મિત્રો, નવરાત્રિ આવી રહી છે. નવરાત્રિની અંદર માતાજીના હવે હું ઘણા ઘણા વિડીયો આપીશ, મંત્રો આપીશ તમને. પણ અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana ચેનલ તમે જોતા રહો, લાઈક કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.